કચ્છમાં સંભવત પ્રથમ વખત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ મહોત્સવ ઉજવાયો.
કચ્છમાં સંભવતઃ પ્રથમ વખત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ મહોત્સવ ઉજવાય છે. કથાના વ્યાસ સ્થાને ભાગવત કથાકાર Shastri Shri Bharatbhai Joshi, M A B Ed gold medalist વિંઝાણવાળા રસપાન કરાવશે. શ્રી કાંબરિયા દેવી પૂજક સમાજ દ્વારા આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કચ્છના ઇતિહાસમાં સંભવતઃ પ્રથમ વખત ઉજવાય છે. ભુજમાં કોડકી રોડ હનુમાન મંદિર પાસે વસવાટ કરતા કાંબારિયા દેવી પૂજક સમાજના લોકો દ્વારા શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું ભવ્યાતિ ભવ્ય કહી શકાય તેવું આયોજન કરવામાં આવ્યું છે. આ કથાનો મુખ્ય હેતુ સમાજમાં શિક્ષણને લગતી પ્રવૃત્તિ થાય, અંધશ્રદ્ધા દૂર થાય તેમજ સમાજ આગળ વધે તે હેતુથી આ આયોજન કરવામાં આવ્યું છે. કથાનો પ્રારંભ ચૌદમી એપ્રિલથી થશે અને પૂર્ણાહુતિ વીસમી એપ્રિલ સુધી કથા યોજાશે. કથા દરમિયાન સત્તર એપ્રિલના શ્રીરામ જન્મોત્સવ તેમજ કૃષ્ણ જન્મોત્સવ, તારીખ ઓગણીસ એપ્રિલના રૂક્ષ્મણી વિવાહ અને વીસ એપ્રિલના કથાની પૂર્ણાહુતિ થશે. તો તારીખ એકવીસ એપ્રિલના નારાયણ હવન યોજાશે, જેમાં બહોળી સંખ્યામાં સમાજના અનેક લોકો, દાતાઓ, અલગ અલગ સમાજના અગ્રણી ઉપસ્થિત રહેશે. ભાગવત કથાકાર Shastri Bharatbhai Joshi, M A B Ed gold medalist વિંઝાણવાડાના વ્યાસ સ્થાને સૌ ભક્તો કથાનું રસપાન કરી રહ્યા છે. તેમજ કથાના આચાર્ય શાસ્ત્રી શ્રી સંજય રાજગોર, જ્યોતિષાચાર્ય માતાના મઢવાળા રહ્યા છે. આ કથામાં સત્તર પીઠીઓ કરવામાં આવી છે.
મારું નામ શાંતાબેન છે અને હું દેવી પૂજક સમાજથી છું. એમ તો અમારી સમાજમાં ઘણા પણ અજ્ઞાની લોકો છે કે કાંઈ જાણતા નથી કે છોકરાઓ ભણવા કે શું કરવું એ કાંઈ ખબર નથી. સમાજમાં વિરોધ પણ ઘણો હોય છે કે ભણતર નથી એટલે વિરોધ પણ હોય છે, ઝઘડાઓ પણ હોય છે. એટલે અમારી સમાજમાં એક એવો એક આનંદ છવાઈ જાય કે લોકોને એમ થાય કે કે ના, આપણે આપણી સમાજમાં એક સારું પરિવર્તન લાવી શકીએ. તો પ્રેમજી બાપા, નરેશભાઈ એવા અમારા સમાજના યુવા સંગઠન છોકરાઓ પણ છે જો અત્યારે એમની સપોર્ટ દઈ રહ્યા છે અને બહેનો પણ છે. યુવા સંગઠન અને બહેનો પણ અમને સપોર્ટ દઈ રહી છે કે ના, આપણી સમાજમાં પણ સારું કાર્ય થાય. એટલે ભાગવત સપ્તાહનો એક એવો આયોજન હતો, અમને એવો થતો હતો કે ભાગવત સપ્તાહ જ છે જે સમાજને આગળ લઈ જાય. એમ તો અમે ઘણા ભગવાનનો, દેવી દેવતાઓને માની છીએ, પૂજા પાઠ પણ કરીએ છીએ, પણ એનો નિર્ણય ભાગવત સપ્તાહના માધ્યમથી જ મળે છે. એટલે અમે કંઈક મહારાજોથી પણ વાત કરી કે સમાજમાં આ બધું વિજ્ઞાન ક્યાંથી કાઢવાનું, એટલે અમને જ્યારે રસ્તો મળ્યો કે અમે સમાજમાં એક આવો આયોજન ગોઠવી. એટલે આ ભાગવત સપ્તાહનો મેઇન કારણ એ છે કે અમારી સમાજનો વિકાસ થાય અને સમાજના જે નાના છોકરાઓ છે જે અત્યારે ભણતર પણ નથી, થોડોક ભણીને રખડે છે, એને પણ સારી સ્કૂલમાં એડમિશન મળે, સારી રીતે ભણે અને એ પણ એનું જીવન સારી રીતે. એટલે અમારી સમાજ અત્યારે તો હાલ કરીને એટલી આગળ નથી, પણ અમને વિશ્વાસ છે કે સારું કાર્ય કરશે તો આવતી પેઢીઓ આગળ વધે અને આ સમાજનો વિકાસ થાય, કે અમારી સમાજના આવતી પેઢીઓ આગળ વધે અને એનો વિકાસ થાય. એના માટે અમે ભાગવત કથાનું આયોજન ગોઠવ્યું અને અત્યારે સારું આયોજન પણ છે. અને અમે બે ત્રણ દાતારો પાસે પણ ગયા હતા, જે અમને થોડુંક અન્નક્ષેત્રમાં ફંડ આપ્યો છે, જેનાથી અમારું અન્નક્ષેત્ર બહુ ખૂબ ચાલી જ રહ્યું છે. અને એ અન્નક્ષેત્રમાં લોકો સારી રીતે અમારી આખી સમાજ જમે છે અને બીજી લોકો પણ આજુબાજુમાં બીજી સમાજ છે એ લોકો પણ એનો પ્રસાદ કરે છે. અમારી રોજની પબ્લિક પણ બહુ સારી આવે છે. તો એવી અમારી વિનંતી છે કે એ દાતારોને પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારી સમાજને એક સારો ફંડ દઈ અને અન્નક્ષેત્ર આપ્યો છે. દેવી પૂજક સમાજમાં એક અમે તકરાર નિર્ણય સેન્ટર પણ ખોલ્યો છે, જેનાથી સમાજના વિકાસ પણ થાય અને એક બચત પણ સમાજ કરીને વધે. કે નાના મોટા ઝઘડા આવતા હોય છે સમાજમાં, કે સાસુ સસરાના હોય કે પોતાના પત્ની પત્નીના હોય કે આજુબાજુના હોય, તો એવા કેસ અમે અમારા દેવી પૂજક સમાજમાં જૂની રાવરવાડી વોર્ડ નંબર આઠમાં એક સેન્ટર ખોલ્યો છે દેવી પૂજક સમાજનો, જ્યાં અમે કેસ કાઉન્સેલ કરીએ છીએ કે બહેનોના કે ભાઈઓના ઝઘડા હોય તો એને અમે સોલ્વ કરીએ છીએ અને અહીંયાથી જ બિના પૈસા વગર એને ન્યાય આપી અને એનો ઘરમાં એની પરેશાની દૂર કરી રહીએ છીએ. કારણ કે અમારી સમાજમાં પહેલાં એવા રિવાજો હતા કે સમાજ કને જાય તો સમાજ કને ફંડ ઘણો આપવો પડતો હતો, જેનેથી લોકોને બહુ ખર્ચ લાગતો હતો કે જે ઝઘડા હોય સમાજ કને ગયા તો બે પક્ષ કનેથી જે નિર્ણય થાય છે એના પ્રમાણે એને ખર્ચ લાગતો હતો કે ભાઈ અમને એનામાં ઘણા બહેનો પણ મુશ્કેલમાં હતા કે અમારા એક બચત મંડળ ચાલે છે, તો બચત મંડળમાં જ્યારે બહેનો લોનો લેતા હતા તો ત્યાં કહેતા હતા કે ભાઈ અમારે સમાજમાં ઝઘડાની વાત કરવી છે તો અમને લોન જોઈએ છે. તો અમે કીધું કે એટલી બધી લોનો જોઈએ છે, એના માધ્યમથી અમને એમ થયું કે ના, અહીંયા આપણે ફ્રી ન્યાય કરી તો બે લોકોના પૈસા પણ બચે અને ન્યાય પણ મળે. તો એના માટે અમે એક તકરાર નિર્ણય સેન્ટર ખોલ્યો છે, જે સમાજની હેલ્પ કરી છે એના માટે.
મારું નામ પ્રેમજી મીઠુ વાઘેલા, સમાજના આગેવાન તરીકે તે કામ કરું છું હું અત્યારે. મારું રહેવાનું છે અહીંયા બાજુમાં, કોડકી રોડના બાજુમાં રામદેવનગરમાં. રામદેવનગરનો પ્રમુખ છું હું. ત્યાં રામદેવનગરમાં જે જે અમારા મકાનો બન્યા તે તેમાં મને પ્રમુખ બનાવ્યો. હાલમાં અહીંયા પ્રમુખ જ છું હું. અને આ જે જે એક એક ભાગવતનું કામ, ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું કામ જે હતું તે આગળથી જ એવો વિચાર તો હતો જ, ચાલતો હતો કે ક્યારે આપણે આ ભાગવત કરશું, ક્યારે ભાગવત કરશું, જ્યારે સમાજ બધી એકતા થાય ત્યારે આવા બધા કામ થાય. એટલે ચર્ચા તો ચાલી ચાલતું જ હતી અમારી. પછી અમે નક્કી જ એવું કરી નાખ્યું કે ભાઈ હવે સમાજને જ પૂછ્યું, પણ હવે આ કામ આપણે કરવાનું છે સમાજમાં. તો અમે બધે અમારા એક આ નરેશભાઈ, આ શાંતાબેન, એક હું, એક નરેશભાઈ, એવા ચાર ચાર વ્યક્તિ, પાંચ વ્યક્તિઓ બધા મળી અને એક આ કામરિયા દેવી પૂજક સમાજની અંદરમાં ભાગવત કથાનું આ પ્રથમ જ એક આ અમે આયોજન કરેલું છે. આ પ્રથમ જ વાત તો હાલતી હતી, પણ પ્રથમ કાર્ય અમે કરેલું છે આ. તો એમાં અમને ખબર ના હોય કે ભાઈ આ ભાગવત કથા કરાવવી, પણ એમાં આપણે કઈ રીતે કરવું અમે અજાણ્યા હતા. તો અમે બધા કોઈક અમારા સંબંધીઓ હતા, જે મોટા મોટા આગેવાનો હતા બીજા, એમની સલાહ સૂચન લીધી. પછી બીજી સમાજોમાંથી અમે સલાહ સૂચન લીધી કે ભાઈ આનું કેમ કરવું, આમનું કઈ રીતે થાય? તો કે આ રીતે થાય ભાઈ બધું એ, અને વ્યવસ્થા જાળવવી પડે. કોઈ મહેમાનો આવે, કોઈ જે કથા વાંચનાર વક્તા આવે, કોઈ બીજીની સાથે આવે, મહારાજ આવે, બ્રાહ્મણ, બધું સાચવવું પડે. અને તમારે કઈ રીતે કરવાનું, આનો હેતુ શું? તો અમે એમ કીધું કે અમારો હેતુ છે કે અમારી સમાજમાં એક તો અજ્ઞાનતા છે, એક અભણ અજ્ઞાનતા અને એક અંધશ્રદ્ધા, આ ત્રણ વસ્તુ તો વધારે છે. જો ભગવાનની કથા કરાવી, ભાગવત કથા કરાવીએ તો સમાજ ઉપર કાંઈક ને કાંઈક પ્રભાવ પડે. પ્રભાવ પડે એટલે એમને એમ થાય કે પ્રભાવ પડે તો જે કંઈક આપણે અંધશ્રદ્ધા છે એનામાંથી બહાર નીકળે. જે જે વ્યસનો ચાલી રહ્યા છે બધે, તો વ્યસનો વિશે અમે ચર્ચા કરી કે હવે વ્યસનો મૂકો, ઓછા કરતાં જ કરતાં એક ધડું ન મુકાય તો પછી થોડો થોડે કરીને પણ વ્યસન મૂકો. બીજો ભાર હું મૂકું છું શિક્ષણ ઉપર, કે આપણી સમાજની અંદરમાં શિક્ષણોનો ઓછું છે, તો આપણે દીકરી દીકરા નહીં ભણાવી તો આપણે કેમ કરશું પાછળ? આજ બીજી સમાજો જોઉં છું તો કે આજ કેટલી આગળ વધી ગઈ છે અને અમારી કામરિયા દેવી પૂજક સમાજ પાછળ ને પાછળ. તો હું સમાજની અંદર બધી ચર્ચાઓ તો કરું છું કે હવે આપણી દીકરી દીકરાને આગળ ભણાવી અને આગળ લેવાની એક એ મારી વાત ચાલી રહી છે અત્યારે સમાજની અંદરમાં, કે સુધરશું ત્યારે કે આપણામાં જ્યારે ભણતર હશે ત્યારે જ્ઞાનની પ્રાપ્તિ થશે અને એને ખબર પડશે, અક્ષરનું જ્ઞાન થશે એટલે એને ખબર પડશે કે ભાઈ આ આ રીતે વર્તન થાય, આ રીતે રહેવાય સમાજની અંદરમાં અને આવા વ્યવહારો કરાય. એટલે અમે આ એક શ્રીમદ ભાગવત કથાનું આયોજન પ્રથમવાર કરેલું છે. તો બહાર બધે જે ખબર પડી, આમંત્રણ આપ્યા છે અમે બધે બધે સાધુ સંતોને આમંત્રણ આપ્યા, આપણા રાજકારણના રાજકારણીઓ હતા એમને પણ આમંત્રણ આપ્યા અમે, તો એ પણ પધાર્યા હતા કાલે. આપણા સંસદ કચ્છના મોરબીના સંસદ વિનોદભાઈ ચાવડા પણ કાલે પધાર્યા હતા, એમની સાથે બીજા મહેમાન આવ્યા હતા એ પધાર્યા હતા. તો એમનું અમે અમારી યથાશક્તિ પ્રમાણે એમનું સ્વાગત કરેલું કરેલું છે. અને આજ તો ખબર નથી કે આટલા બધા મહેમાનો આવશે, બહેનો આવશે, પણ આટલા અમને તો આનંદ થાય બહુ. મારો હૈયું ભરાઈ જાય, વાત કરતાં કરતાં મને રડવું આવી જાય, આનંદ એટલો મને કે આવો આનંદ ક્યારે મળે ભવિષ્યમાં, ક્યારે આવે આવો આનંદ. એટલે મને તો બહુ આનંદ આવે એકદમ, આવા મહેમાનો આવે અમારી સમાજ આજે અને કાલે બે દિવસથી આજે પબ્લિક બહુ વધારે છે. મને જોઉં જોઉં બધું જોતો જોઉં કે આજે પબ્લિક વધારે છે, સારું છે. અને મારા જે પણ કથા વાંચે ને એવી જ બધાને જ્ઞાન આપે જ છે, સારી રીતે સમજણ આપે છે અને કૃપા માલિકની થાય ને અમારી સમાજમાં કાંઈક સારું થાય અને કાંઈક બદલાવ આવે સમાજની અંદરમાં, તો એ મારી ઈચ્છા છે કે સમાજને આગળ લેવા માટે વિકાસ કરવો સમાજનો, મારે વિકાસ કરવો સમાજને, એટલે મારે આ આ અમે બધા મળી અને એક આ ભાગવત ગીતાનું એમાં એક આ ભાગવતનું આયોજન કરેલું છે અમે.
મારું નામ નરેશ કાનજી પરમાર છે અને હું આ દેવી પૂજક કામરિયા દેવી પૂજક સમાજનો એક સભ્ય છું અને તકરાર નિવારણ સેન્ટર અમે છ વ્યક્તિઓ મળીને કમિટી ચલાવી રહ્યા છે, જે શાંતાબેને હમણાં બધી ચર્ચાઓ કરી. એમાં જે ન્યાયની પ્રક્રિયા છે એમાં માત્રમાં માત્ર પાંચસો રૂપિયાનો ખર્ચો લાગે છે અને જ્યાં કંઈક વીસ પચીસ પચાસ હજારનો સમાજમાં ખર્ચો લાગે અહીંયા પાંચસો રૂપિયામાં ખર્ચો લાગે અને નાનું મોટું સમાધાન અહીંયા બની શકે એટલું કરીએ છીએ. સમાજના થોડા નિયમોને અને સરકારના નિયમોને બંનેને અંડરમાં રાખીને આ ન્યાય આપી છે લોકોને અને લોકોને સંતોષ પણ થાય છે, સારું કાર્ય પણ થાય છે. અને એ આ કાર્યના માધ્યમથી ભાગવત સપ્તાહનું એક સપનું વિચાર્યું કે લોકોમાં અહીંયા ઝઘડા ઘણા બધા આવ્યા, લોકોનું ન સમજણ ઘણું બધું હતું, એથી એવું લાગ્યું કે સમાજમાં હવે જ્ઞાનની જરૂર છે, વિવેકની જરૂર છે, બુદ્ધિની જરૂર છે. તો જેનેથી આવો એક પ્રેરણા જાગ્યો કે ભાગવત સપ્તાહ હશે તો લોકોમાં જ્ઞાન આવશે, ભક્તિ આવશે અને સમજણ આવશે, તો આપે આપ બધા વિવેકી પુરુષો બને એટલે કેસો ઓછા થઈ જાય. એ હેતુ ભાગવત સપ્તાહનું આયોજન ગોઠવ્યું અને તે નિર્માણે ભાગવત સપ્તાહના માધ્યમથી આજે રસપાન આજે ચોથો દિવસ થયો ભાગવત સપ્તાહનો, ખૂબ અનેરો આનંદ થયો છે. અને મહારાજ શ્રી ભરત મહારાજ શ્રીના મુખેથી જે ભાગવત સપ્તાહનું જ્ઞાન સાંભળવાથી અદ્ભુત આનંદ સમાજ અને અમે બધા લોકો કરી રહ્યા છીએ. અને અમારી તો ઈચ્છા છે કે વર્ષમાં આવું બે વાર કાર્ય બને ભાગવત સપ્તાહનું, રામકથાનું, દેવી ભાગવતનું, જેથી જ્ઞાન હશે, વિવેક હશે તો વિકાસ થશે, થશે ને થશે. જય ભારત, જય હિન્દ.
બાબુનાથના નામ છે. અમે શરત ઉપર બેઠેલા છીએ. સરકારને જાણ છે કે અત્યારે શરતની જગ્યા કહેવાય. અમારી પરિસ્થિતિ ખરાબ છે, છતાં અમે આ આયોજન કંઠાનો કીધો છે. નથી કોઈ સ્કૂલનો, નથી કોઈ સરકારી કર્મચારી અમારી સમાજ માટે ધ્યાન ઓછો ધરે છે. અમે આખું કમાઈ છતાં અમારો કોઈ બંદોબસ્ત કાંઈ થતો નથી અને અમારા છોકરા થયા હજી ગરીબીનો કોઈ પાર આવતો નથી. ગરીબી કમાઈ પછી આવે પછી ક્યાં જાય એ મારા રામને ખબર. પછી અમે સરકારને માંગણી કરી, સ્કૂલો છે, છોકરાની ભણતર કરો, એને આગળ લઈ આવો, અમારાને અમને આગળ લ્યો. કોઈ આ મકાન છે, કોઈ જમીન પડી છે, અમારે ત્યાં ઝૂંપડપટ્ટીમાં બેઠા હોય છતાં અમે આવો આયોજન દેવી પૂજક કામરિયા દેવી પૂજક આવો આયોજન અમે કરી.